અત્યારે અમે આ 5 વર્ષથી એક આ ટુર્નામેન્ટનું આયોજન કરી કરી રહ્યા છીએ કે જેની અંદર આપણા મોચી સમાજ, જે અમારો મોચી સમાજ એકઠો થાય અને એકબીજાને પરસ્પર ઓળખતા થાય. એનાથી અમારો બિઝનેસ પણ વધશે અને એકબીજાનો ભાઈચારો પણ વધશે. અને આમાંથી ઘણી બધી ટીમો બહારથી પણ આવી છે, કે કચ્છથી આવી છે, મોડાસાથી આવી છે, ડીસાથી આવી છે અને અમુક બોમ્બેથી પણ પ્લેયરો આવ્યા છે અમારી ત્યાં સમાજની અંદર, જામનગરથી, રાજકોટની, એમ એવી મળીને 8 ટીમોની એક ટુર્નામેન્ટ અમે કરી રહ્યા છીએ અત્યારે, જેના થકી દરેક લોકો પોતાને એકબીજાને નજીક આવે. એટલે અમે પણ એવી રેકમેન્ડેશન કરવી છે કે અમારા સમાજની અંદર કે મોચી સમાજની અંદર ઘણા બધા લોકો આવી રીતના ભેગા થાય અને આવી જ રીતે અમે 5 વર્ષથી કન્ટિન્યુ આયોજન કરી રહ્યા છીએ, તો ભેગા થઈને બધા એકતા નિર્માણ થાય અને આ એક રમતના માધ્યમથી અમે આ એકતાનું અમે એક નિર્માણ થાય અને એક રમતથી દરેક લોકો બધા એક થાય અને દરેક લોકો મળતા થાય. હા, લોકોને એ જ અપીલ કરીશ કે આવી ટુર્નામેન્ટો દરેક શહેરની અંદર થવી જોઈએ. જેમ કે રાજકોટમાં થઈ રહી છે મોચી એકતાની, એમ દરેક સમાજની અંદર કે દરેક જગ્યાની અંદર કે દરેક સિટીની અંદર આવી ટુર્નામેન્ટ થવી જોઈએ. જે એક આવું માધ્યમ એવું છે કે આજના સમયની અંદર ખેલ એ દરેકને ભેગા કરે છે. કૃષ્ણ ભગવાનનું આપણે જોઈએ તો કૃષ્ણ ભગવાને ખેલ રમી રમીને ગોવાળિયાને ઊભા કર્યા હતા. એવી રીતે આપણે પણ બધાને ભેગા કરીને પણ આવું એક ઊભું કરી શકીએ. એટલે મારી અપીલ એ છે કે દરેક લોકો આવું એક ખેલનું આયોજન પોતાના સિટીની અંદર, પોતાના રાજ્યની અંદર યુવાઓ ભેગા મળે, એની સાથે એની સાથે એના બુઝુર્ગો કે વડીલો પણ એને સપોર્ટ કરે.